આપણે ડિપેન્ડન્ટ પ્રોબેબિલિટીનું વધુ એક ઉદાહરણ જોઈએ. તમારી પાસે થેલીમાં ચાર સિક્કાઓ છે. તેમાંના ત્રણ અસમતોલ છે, જેને ઉછાળવામાં આવે તો કાટ આવવાની તક 45% છે. બાકીના સિક્કા સમતોલ છે, એટલે કે બાકીના સિક્કાને ઉછાળતા કાટ આવવાની સંભાવના 50% અને છાપ મળવાની સંભાવના 50% છે. તમે થેલીમાંથી કોઈપણ એક સિક્કાને યાદચ્છિક રીતે પસંદ કરો અને તેને ચાર વખત ઉછાળો. ચાર છાપ મળવાની સંભાવનાની ટકાવારી શું છે? હવે આપણે તેના વિશે વિચારીએ. જ્યારે આપણે થેલીની અંદર હાથ નાખીએ અને કોઈપણ એક સિક્કાને પસંદ કરીએ, જ્યારે આપણે થેલીમાં હાથ નાખીએ અને કોઈપણ એક સિક્કાને પસંદ કરીએ તો તે સિક્કો અસમતોલ પણ હોઈ શકે. ચારમાંથી ત્રણ સિક્કાઓ અસમતોલ છે, એટલે કે અસમતોલ સિક્કો મળવાની સંભાવના 3ના છેદમાં 4 છે. અસમતોલ સિક્કો મળવાની સંભાવના 3ના છેદમાં 4 છે અને ફક્ત એક જ સિક્કો સમતોલ છે, માટે સમતોલ સિક્કો મળવાની સંભાવના 1ના છેદમાં 4 થાય. સમતોલ સિક્કો મળવાની સંભાવના 1ના છેદમાં 4 છે. હવે અસમતોલ સિક્કો ઉછાળતા આપણને કાટ મળે તેની તક 45% છે. આમ અહીં કાટ મળવાની શક્યતા 45% છે. કાટ મળવાની શક્યતા 45% છે. હવે આપણે અહીં ધ્યાન રાખવું પડશે, કારણ કે તેઓ છાપ વિશે પૂછી રહ્યા છે. જો આપણી પાસે કાટ મળવાની સંભાવના 45% હોય તો છાપ મળવાની સંભાવના 55% થાય. છાપ મળવાની સંભાવના 55% થાય. જો આપણે આ બંને સંભાવનાનો સરવાળો કરીએ તો તે 100% થવું જોઈએ. કાટ મળવાની સંભાવના 45% હોય તો 100 ઓછા 45 55 થાય, જે છાપ મળવાની સંભાવના છે. તેવી જ રીતે જો આપણે સમતોલ સિક્કાની વાત કરીએ તો તેમાં કાટ મળવાની સંભાવના 50% છે. કાટ મળવાની સંભાવના 50% અને છાપ મળવાની સંભાવના પણ 50% છે. હવે હું અહીં એ જાણવા માંગુ છું કે આ બંનેમાંથી કોઈ પણ પરિસ્થિતિમાં ચાર છાપ મળવાની સંભાવનાની ટકાવારી શું થાય? હવે જો આપણને અસમતોલ સિક્કો મળે તો સિક્કાને દરેક વખતે ઉછાળીએ તેના માટે છાપ મળવાની સંભાવના 55% થાય. આમ તદ્દન ચાર છાપ મળવાની સંભાવના 0.55 ગુણ્યા 0.55 ગુણ્યા 0.55 ગુણ્યા 0.55 થાય. આમ અસમતોલ સિક્કો પસંદ કરવાની અને એક જ હરોળમાં ચાર છાપ મળવાની સંભાવના બરાબર 3ના છેદમાં 4 ગુણ્યા 0.55ની 4 ઘાત. મેં અહીં 0.55નો તેની જ સાથે 4 વખત ગુણાકાર કર્યો છે, તેથી 0.55ની 4 ઘાત. આપણે આની ગણતરી કરવા કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીશું, પરંતુ તે કરતા પહેલા આ સમાન બાબત સમતોલ સિક્કા માટે કરીએ. જો આપણને સમતોલ સિક્કો મળે ત્યારે ચાર છાપ મળવાની સંભાવના 0.5 ગુણ્યા 0.5 ગુણ્યા 0.5 ગુણ્યા 0.5 થાય અને એક જ હરોળમાં ચાર છાપ મેળવવાની સંભાવના બરાબર 1ના છેદમાં 4 ગુણ્યા 0.5ની 4 ઘાત. હવે આપણે આ બંનેની ગણતરી કરવા કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીશું. 3ના છેદમાં 4 ગુણ્યા 0.55ની 4 ઘાત, 0.55ની 4 ઘાત, તેના બરાબર આપણને આ જવાબ મળે. હવે આ નીચેની સંભાવના જોઈએ. 1ના છેદમાં 4 ગુણ્યા 0.5ની 4 ઘાત અને આપણને તેનો જવાબ આ મળશે. જો આપણે અસમતોલ સિક્કો પસંદ કરીએ અને એક જ હરોળમાં ચાર છાપ મળે તેની શક્યતા આ ઉપરની સંખ્યા થશે, તે લગભગ 6.9%ની નજીક થાય. જો આપણે અસમતોલ સિક્કાને પસંદ કરીએ અને એક જ હરોળમાં ચાર છાપ મળે તેની સંભાવના આ ઉપરની સંખ્યા થશે, તે લગભગ 6.9%ની નજીક થાય. જો આપણે સમતોલ સિક્કો પસંદ કરીએ અને એક જ હરોળમાં ચાર છાપ મળે તેની સંભાવના તેનાથી પણ ઓછી થાય, તે લગભગ 1.6% થશે. હવે કોઈ પણ રીતે એક જ હરોળમાં છાપ મળવાની સંભાવના આ સંખ્યા વત્તા આ સંખ્યા થાય અથવા તે આ વત્તા આ થાય. તો હવે આપણે આ બંનેનો સરવાળો કરીશું. 0.015625 વત્તા 0.0686296875 બરાબર આ જવાબ મળે. હવે આપણે અહીં તેને લખીશું. અહીં આ ઉપરનો જવાબ 0.0686297 છે. હું તેને નજીકની સંખ્યામાં ફેરવીશ, માટે આના બરાબર 0.0686297 અને આના બરાબર 0.015625, 0.015625. આપણે ફક્ત આ બંનેનો સરવાળો કરવાનો છે. આપણને એક જ હરોળમાં ચાર છાપ મળવાની સંભાવના જોઈએ છે. તે આ બંનેમાંથી કોઈ પણ પરિસ્થિતિમાં મળી શકે. આ અસમતોલ સિક્કા સાથે છે અને આ સમતોલ સિક્કા સાથે છે. હવે જો આપણે આ બંનેનો સરવાળો કરીએ તો આપણને 0.0 8425 મળે અથવા 8.425% થાય. જો આપણે હજુ તેને નજીકની સંખ્યામાં ફેરવીએ તો તે 8.43% થાય, જે કોઈ પણ પરિસ્થિતિમાં એક જ હરોળમાં ચાર છાપ મળવાની સંભાવના છે. હવે જો બધા જ સિક્કા સમતોલ હોય તેની સાથે મળતા પરિણામ કરતા આ જવાબ થોડો વધારે છે, કારણ કે અહીં ત્રણ સિક્કાઓ અસમતોલ છે અને તેની સાથે છાપ મળવાની સંભાવના વધારે છે.